સેટેલાઈટ સો ફૂટના રોડથી માત્ર પાંચ મિનિટના અંતરે જીવરાજ પાર્કની અંદર કલાસાગર સ્કાઈઝ નામની સ્કીમ આવેલી છે. એમાં આજે ટુ બીએચકેનો આપણે પેન્ટ હાઉસ જોઈશું, ટેરેસવાળો flat. આ જો મોટો કોમન એરિયા છે અહીંયા, એક ગાડીનું એલોટેડ પાર્કિંગ છે. વેલ ડેવલપ્ડ અહીંયા ગાર્ડન છે, ચિલ્ડ્રન પ્લે એરિયા છે. કોમન જગ્યા માટે સોલર પેનલો લાગેલી છે ટેરેસ પર. ડીજી સેટ છે અહીંયા. ચોવીસ કલાક પાણી છે, ચોવીસ કલાક સિક્યુરિટી છે. અહીંયા તમને જિમ્નેશિયમ મળી જાય છે, ઇન્ડોર ગેમ્સ મળી જાય છે. બહુ જ સરસ લોકેશન છે અને રેડી ટુ મૂવ property છે. ચલો, ઉપર જઈને હવે આપણે flat જોઈએ. સત્તર બાય સાડા દસનો તમારો અહીંયા લિવિંગ રૂમ છે. એકસો ને પંચાવન વારનો flat છે. કપાત બહુ જ ઓછી છે આમાં. એકસો ને પંચાવન વારનું આમાં તમને ટેરેસ મળશે. સાડા ચાર બાય સાડા દસનું અહીંયા તમને બાલ્કની મળવાની છે. જો આ સામે જે વોલ દેખાય ને, ત્યાંથી તમે દરવાજો બનાવીને તમારા ટેરેસમાં જઈ શકો. સોળ બાય અગિયારનો તમારું ડાઇનિંગ અને કિચન છે. આ રીતે તમને અહીંયા પ્લેટફોર્મ મળવાનું છે. સાડા ચાર બાય નવની સાઇઝનો તમારો વોશયાર્ડ છે, મોટો છે. અદાણીની ગેસ લાઇન છે અહીંયા. રેડી પઝેશનમાં છે. તમારે flat જોવો હોય ને તો સ્ક્રીન પર જે નંબર દેખાય એની પર ફોન કરો. પાંચ બાય ચારનો તમને અહીંયા સ્ટોર મળવાનો છે. કિંમત અને વધુ માહિતી માટે જે નંબર દેખાય છે ને સ્ક્રીન પર, એની પર ફોન કરો. તેર બાય દસનો અહીંયા તમને માસ્ટર બેડરૂમ મળે છે. જે વ્યૂઅર્સ આ વિડીયોથી અમારી સાથે નવા જોડાયા હોય એમને રિક્વેસ્ટ કે અમારી ચેનલને અત્યારે જ subscribe કરી લો. આમાં એટેચ ટોયલેટ તમને મળે છે ચાર બાય છનું. મિત્રો, આ સ્કીમ છે ને એ કલા ગ્રુપની છે, વેલ નોન બિલ્ડર છે ahmedabadના. દસ બાય અગિયારનો તમારો બીજો બેડરૂમ છે. આમાંય તમને એટેચ મળી જાય છે. આ ચિલ્ડ્રન બેડરૂમ છે. સાડા ચાર બાય છનું આમાં તમને બાથરૂમ મળવાનું છે. બ્રાઇટનેસ તો જુઓ ઘરની અંદર કેવી મસ્ત છે. ચલો, હવે આપણે ટેરેસ જોવા જઈએ. જો આ રાઈટ સાઈડમાં જે વોલ છે ને, ત્યાંથી તમે દરવાજો બનાવી શકો ટેરેસ માટે. આવી ગયું તમારું ઓપન ટુ સ્કાય ટેરેસ, એકસો ને પંચાવન વારની ખુલ્લી જગ્યા. તમને વીડિયો કેવો લાગ્યો મિત્રો, કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. ગમ્યો હોય તો like કરજો, તમારા મિત્રો સાથે આને share કરજો. જે કોઈ તમારા ગ્રુપમાં પેન્ટ હાઉસ શોધતું હોય તો એના મોકલજો.